એ દુબળી વસ્તી છે, દુબળી વસ્તી હો. 52 પાનાનો ચોપડો હોય, એમાં કોઈક દુબળું પાનું હોય. આ વસ્તીનું પડ્યું પાન્યું, એકલ વસ્તી. પણ બેટા, પડ્યું પાન્યું મને લખા ભીમાની દીવીને, મને પાવાની દીવીને વાલું છે. અને મારી વસ્તીનું તો પડ્યું પાન્યું તો રેઠું મેલું. હા, મારે. મુજ લાગજો લાગ માંડે, એ મારી ધરતી ના જલે સલી દીવી. સાંભળે. આ માં સગુણા. જેદી ધણી આવ્યું ધણ હેરીએ, ધણી આવ્યું ધણ હેરીએ, પણ આડું આવ્યું ખાખ રે, પણ જીવી દૂધ ભલે ભલે મારા બહેરાની પારના રમનારા. હા બાબા.
મારા બાપ વીર ભાણના બગવા ભીખની દેવી, મારી ખાંડિયા કુવાના રાવની દેવી, મારા બાપ વડે ભાકુ. અરે એ તું તો મારી નવાણું નાચ નો હોય બસો સો પણ એક પાણદરાની જગ્યા માથે વસ્તી બહુ રોઈતી હો, તારા હાટુ બહુ આહુડા પડ્યા હતા. પણ તેથી પાણદરાની જગ્યા માથે મારા બાપ બાપુની દેવી આવી ઊભી રહી. ખમા બેટા, શું મારી વસ્તી હોશિયાર આહુડા પાડો છો? નહીં શેતરો મારી વસતી ને નહીં શેતરો બાકુજીની દેવી. બેટા, કદાચ મારી વસ્તી હાથ કરે અને જો બેટા જો હામો હોકારો ન દઉં ને. આમળે આમળે એ ઓરતો મારી એ વિમલો નો આવ્યો છે, તને ખબર છે હો. પણ એક દી પાણદરાની જગ્યામાંથી જેથી એનું બાવડું દાડ્યું ને તેથી મારા બાપ બાપુની દેવી બોલી હતી, બેટા એ મારો બની જા અને મારી બાપુજીની દેવીની કીધી કરતા આવો. આમળે હા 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 હા, મારી રણની હૈઠુની દેવી, મારી પેલી પડાયની પોતના દેહ જાઓ, દેહ જાઓ. અને કોક દી દેહ વધેની વાલીમાં વિપત પડે અને તેથી મને બાપુજીની દેવીને, મને રણની દેવીને હાથ કરો.
મારી ભગરિયાની ભાગનારી, હા હા હા. વડલા મારા બાપ બાપુજીની દેવી, મારી વીર ભુજાળી, મારી માં વિહોતર રે રે. તુજી મદદ દરિયો ભીને મારી બાખો રે. પછી કુડા માથે રમવા ઉતરને મારા બાપ બાપુજીની દેવી રે. અને બેટા, કોઈ વરતિયા બને, કોઈ વાંઝા બને, અને ઓલા રૂપલા વાંઝા કોઈને કોઈ વાઘ બને, એની મને બાપુજીની દેવીને, મને વીરબાળની દેવીને, મને મેલડી ટકોરો મારી બેટા. અને જો વૈદાકાની વૈદા જો હાલવા દઉં, અને બેટા જો વૈદા હોય, એ જો પસાડી હવા જીભનો ડોડવો કાઢી જો મારું નહીં, રૂપલા વાંઝા બને. હા ભાઈ, હા. જય હો.